ડભોઈ શહેરમાં માતાજીના ગરબાના સ્થાપન માટેની રંગબેરંગી માટલીઓ ડભોઈ શહેરના માર્કેટમાં વેચાણ અર્થે મૂકવામાં આવી છે. ડભોઈ શહેર તેમજ તાલુકા અને સંલગ્ન બીજા તાલુકાઓમાં પણ માતાજીના ગરબાના સ્થાપન માટેની રંગબેરંગી માટીની માટલીઓનું વેચાણ ધૂમ થતું હોવાથી ડભોઈ માર્કેટમાં રંગબેરંગી માટલીઓ વેપારીઓ દ્વારા ખડકી દેવામાં આવી છે. માતાજીના ગરબા સ્થાપન માટેની આ માટલીઓની કિંમત 200 રૂપિયાથી લઈને 500થી 700માં અંદાજવામાં આવી છે. બીજી તરફ નવરાત્રિના ઉત્સવને ધ્યાનમાં રાખીને છેલ્લા 1.5-2 મહિનાથી માતાજીના ગરબાની ગરબીની માટલીઓ કુંભાર દ્વારા ઘડવાની શરૂ કરી દેવામાં આવતી હોય છે. કુંભારો દ્વારા રંગબેરંગી માટલીઓ પર સ્વસ્તિક તેમજ કંકોત્રી સજાવીને માર્કેટમાં મૂકવામાં આવતા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. કુંભારભાઈઓ જણાવી રહ્યા છે કે આ ગરબી માટીમાંથી તૈયાર કરવામાં આવે છે, તો ઘરના બીજા સભ્યો તેની ઉપર જરૂરી કલરકામ, કોતરણી અને સાથિયાની ચિત્રામણ કરતા હોય છે. હજારોની સંખ્યામાં દર વર્ષે આ ગરબી બનાવવામાં આવતી હોય છે. ડભોઈમાં 700 ઉપરાંત આ ગરબી માટલીઓનું વેચાણ થતું હોય છે અને બાકીની નજીકમાં આવેલ તાલુકાઓમાં વેચાણ અર્થે મોકલી આપવામાં આવે છે.
મળેલો હતો ગ્રુપમાં.